કુરાન શરીફના મોતી વચનો એ લેશું. ફરીવાર સર્વે ધર્મ સમાજના લોકોને સલામ આલેકુમ, વાલેકુમ સલામ. અલ્લાહ તાલા ઈશ્વર પ્રભુ સૌને સુખ, શાંતિ અને આનંદ આપે એ જ બંદગી અને પ્રાર્થના. ફરી આપણે કુરાન શરીફ આપણે દર્શન કરો, સલામ આલેકુમ બોલો. તો આજે આપણે પ્રથમ વાત કરશું અમારા કચ્છના, ગુજરાત કે દેશની વાત નથી કરતો. તો આપણે જાજી વાતો ન કરતા, તમે તો સમજુ છો. આપણે કુરાન શરીફના મોતી વચનો આયા તો લેશું. મારા ભાઈ બહેનો, આ તો આજે મેં કુરાન શરીફની પહેલા જે શુક્રવારથી મેં રાખ્યું, શરૂઆત કરી ભાઈઓ, ત્રણ હજાર આઠસો એટલે હવે તો ચાર હજાર ને પાર થઈ ગયું હશે. એટલા બધા વ્યૂ એટલે એટલે જુએ છે, વિડીયો સાંભળે છે અને શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરે છે. ધન્યવાદ, હું આભારી છું આપ સૌનો. શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરી અને બેલ બટન દબાવો, આગળ મોકલો મારા વિચારોને, કુરાન શરીફના મોતીઓને. કારણ કે બધા શાસ્ત્રો આ કુરાન શરીફ, બાઇબલ, ભગવદ્ ગીતા, રામાયણ, એ બધામાં એક જ વાતો બધી છે. સંતો, ઓલિયા, પીર, ફકીરો, મહાત્માઓ એ જ બધી એક જ વાતો ઋષિ મુનિઓ કહી ગયા છે. સત્ય, પ્રેમ અને કરુણા, જેમ અમારા સદગુરુ મોરારી બાપુ કહે છે, માણસ માનવ માત્ર માટે, ના કે સર્વ ધર્મ સમાજના લોકો માટે, ના કે ફરી ફક્ત હિન્દુ, મુસલમાન ને શીખ, ઈસાઈઓ માટે, ના ના, ફક્ત માનવ માટે, મનુષ્ય માટે, મનુષ્ય કેમ જીવન જીવવું એના માટે આ રાખી ગયા છે. હજી પણ કેટલા સંત, ઓલિયા, પીર, ફકીરો કેટલી પોતાના આમ જીવન લગાડી દે છે. એ લોકોને કાંઈ લેવા દેવા નહીં, પણ આપણી સમાજ, માનવ માનવ સુધરે, એમની કુબુદ્ધિઓમાંથી સુબુદ્ધિઓ થાય, એના સુવિચારો થાય, કુવિચારો મટી જાય, કુદ્રષ્ટિઓ મટી જાય, આતંકવાદ માટે, અત્યાચાર માટે, પાપાચાર માટે, દુષ્કર્મો માટે મહિલાઓનું સન્માન થાય, બેન દીકરીઓની ઇજ્જત બચાવાય, ઇજ્જત રખાય.
કેટલા બધા શાસ્ત્રો, કુરાનો, બાઇબલ બધા એ જ વાત કરે કે તમે ઈમાનમાં રહો, ઈમાનમાં ઈમાનદાર થાઓ, નેકી નેકી નેક કરો, નેકી પર ચાલો. તો સાંભળો, હે ઈમાનવાળાઓ, કુરાન શરીફમાં લખેલું છે, ધૈર્ય, તમે ધૈર્ય જો તમને પ્રાપ્ત કરવું હોય તે નમાઝની મદદથી તમે ધૈર્ય પ્રાપ્ત કરો, નમાઝની મદદ. ચોક્કસ અલ્લાહ એ ઈશ્વર ધૈર્ય કરનારાઓ સાથે છે, ધૈર્ય ધારણ કરનારાઓ સાથે છે. અને જે લોકો આથી વિરુદ્ધ ચાલે છે, અલ્લાહના માર્ગમાં પણ નથી જતા, પણ અલ્લાહને ભજનારા, બંદગી કરનારા, નમાજ એક વખત પાંચ વખત તો આમ જરૂરી છે, પણ એ નમાજ પઢનારાઓ અલ્લાહને પ્યારા છે. એ લોકો મૃત્યુ પામે છતાં પણ એ મૃત્યુ પામતા નથી, એ જીવંત છે, એ અમર છે, જેને આપણે અમર કહીએ, એ મરતા નથી, એ અમર છે. અલ્લાહના માર્ગે, ભક્તિના માર્ગે કસોટીઓ ઘણી છે. ઈશ્વરના નામે ભજન કરનારાઓ, જે આપણે હિન્દુ ધર્મની વાતો, એમાં આમાં અલ્લાહના માર્ગે જનારાઓ, એમાં તકલીફો ઘણી છે. એમને અજમાવ એટલે એની કસોટીઓ કરે છે. જેમ આપણે ઈશ્વર પરમેશ્વર કેટલા સંતોની, સતીયતીઓની પરીક્ષાઓ, કસોટીઓ કરી, એમ અજમાવવામાં આવશે. પણ એમને ભય, એને ભૂખ, એને ફળ ફળાદી, આ તે બધા, એ બધાથી અમુક તકલીફો, સમયમાં તકલીફો આપશે અલ્લાહ તાલા ઈશ્વર, પણ હિંમત ના હારતા, કારણ કે પ્રભુ અલ્લાહની કસોટી છે, પરીક્ષા છે. તમે એમના હિંમત ના હારતા, એ ખુશખબરી આપી દો.